નમસ્કાર પશુપાલક મિત્રો, તમારા માટે જે દેશી ગાયો લઈને આવ્યો છું, પાંચ છ ગાયો છે. છેલ્લા સુધી વીડિયો જોજો અને તમારે પણ આવી જાહેરાત આપી તો નંબર ઉપર વોટ્સઅપ કરજો, તમારી જાહેરાત થઈ જશે ઇન્સ્ટા, યુટ્યુબ, ઇન્સ્ટામાં બધી જગ્યાએ. તો ભાઈઓ, દેશી ગાય છે, સાતેક મહિનાની ગાભણ છે, બે મહિનામાં વ્યાસ છે. આ પાર્ટીને ગાય આપવાની છે સારી જગ્યાએ સુખમાં, તો કોઈને લેવી હોય તો આ ગાયનો તમે કોન્ટેક કરી શકો છો. પાર્ટીનો નંબર પણ આવશે અને હમણાં દોવાનું બંધ કર્યું છે અને ગાયની દૂધની કેપેસિટી પણ સારી છે, તો હરેશભાઈને તમે કોન્ટેક કરો. કિંમત પચાસ હજાર કહેશે, એમાં આગા પાછું કરીને તમને ગાય આપશે. એમને સુખમાં આપવાની છે. ગાય શાંત સ્વભાવની, બકરી જેવી ગરીબ છે, તો તમે હરેશભાઈનો કોન્ટેક કરજો અને ગાય તમે લઈ શકો છો. નાની વાછડી આપણે પાસે હરણ છે, તો ગાય સારી છે ભાઈ, કોઈને ગમે તો લઈ શકો છો. તો હવે આવી રહી છે બીજા નંબરની ગાય. આ ગાય બહુ સારી છે, તમે જોઈ શક્યા છો. અને બીજા નંબરની ગાય આવે છે, એ પણ તમે એનો વીડિયો આખો જોજો અને આ ગાય માટે હરેશભાઈનો કોન્ટેક કરજો. અને હવે તમને એક મસ્ત મજાની વાછડી આવે છે, એ વાછડી ફ્રીમાં આપવાની છે. લીંબડી ગુજરાત ભાઈનો કોન્ટેક કરજો. આ વાછડી ફ્રીમાં આપવાની, કોઈને સેવા માટે જોતી હોય તો ભાઈનો કોન્ટેક કરજો. આ વાછડી ફ્રીમાં આપવાની છે. અને તમારે આવી જાહેરાત કરાવી હોય તો પહેલો નંબર આપેલો છે આપણો. અને આ પણ એક શાંત સ્વભાવની ગીર છે, આ પણ સારી જગ્યાએ સુખમાં આપવાની છે, તો તમે પાર્ટીનો કોન્ટેક કરી અને આ ગાય લઈ શકો છો. ગરીબ ગાય, દોયે બોયે ચોખ્ખી છે અને ગામ પોથાવાડા ભાઈનો નંબર છે. કિંમત વગેરે બધું પૂછીને તમે આ ગાય લઈ શકો છો. બંને ટાઈમ દૂધ આપે છે આ ગાય હાલમાં, તો તમે કોન્ટેક કરી શકો છો. અને આવા વીડિયો જોવા માટે પેજને તમે ફોલો કરી દેજો. આમાં બધાય ભેંસના, એચએફના, ગાયના બધા વિડીયા આ બનાસની કાંકરેજમાં તમને મળશે. અને વીડિયો પશુપાલકોને કહું છું કે આડો અને ઊભો બંને વિડીયો મોકલો, જેથી બંને જગ્યાએ પોસ્ટ કરી શકાય. તો પશુપાલક વીડિયો આડો અને ઊભો બંને અમને મોકલે, જેથી પશુપાલકોને કોઈ તકલીફ ના પડે જોવામાં. પછી એક કાંકરેજ ગાય છે, શાંત સ્વભાવની અને એકાદ મહિનો બાકી છે. કિંમત પંદર હજાર રૂપિયા મોકલી, એમાં પણ આગા પાછું કરશે. ગાય સુખમાં આપવાની છે, કોઈને લેવી હોય તો લઈ શકો છો. કાંકરેજ નસલની ગાય છે, થોડી દુબળી છે, પણ તમે સેવા ચાકરી કરશો તો મસ્ત મજાની થઈ જશે. તો આપણે દેશી ગાયો લોકો સુધી પહોંચે એના માટે કાર્ય ચાલુ કર્યું છે. તો સારા સારા પશુપાલકો ત્યાં વીડિયો શેર કરજો. તમને ગમે તો વીડિયો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું થોડો સપોર્ટ કરજો, જેથી પશુપાલક સુધી દેશી ગાય ઘર વગણે પહોંચી શકે એના માટે આપણે કાર્ય કર્યું છે. અને હવે આવે છે એક મસ્ત મજાનો નંદી, જે તમારી ગાયોનું નામ રોશન કરે એવો નંદી છે. આ આખલાનું વેચાણ કરવાનું છે. બાપનું નામ લાખીયો દોરીવાળો, માનું બંને ટાઈમ ચૌદ લીટર દૂધ. કિંમત ભાઈએ ત્રણ અગિયાર મૂકેલી છે, આમાં આગા પાછું થશે. આમનો એક પણ પહેલાં વાસડો આપણી ચેનલમાં ગૌ વેચાયેલો છે, તો તમને સારો લાગે તો વાસડાના કોન્ટેક માટે વીડિયો ફોટા તમે મંગાવી શકો છો અને ભાઈનો કોન્ટેક કરજો. કાંકરેજ નસલ ઓરિજિનલ નંદી મહારાજ છે.
જો કોઈની પચાસો ગાય હોય તો આખલો જીરામાં પડતો સારો. ને એક આ કાંકરેજ ગાય વેચવાની છે. તમે પાર્ટીનો કોન્ટેક કરીને રૂબરૂ પૂછી શકો છો કેટલું દૂધ છે, શું છે. આ પાર્ટીની બે ગાયો છે અને પછી પણ એક ગાય આવશે, તો તમે પાર્ટીનો નંબર આપેલો સ્ક્રીન ઉપર, તમે એમનો કોન્ટેક કરી અને ગાય વિશે વધુ માહિતી લઈ શકો છો ભાઈઓ. સારા પશુપાલક સુધી વિડીયો શેર કરજો. આ બીજા નંબરની ગાય આવી છે, એનું મિલ્કિંગ થાય છે, નીચે વાસળી કે વાસળો છે, દોવામાં શાંત સ્વભાવની છે. તમને ગમે તો ભાઈને કોન્ટેક કરજો, તમને અનુકૂળ આવે તો વિડીયો શેર કરજો મારા વાલા. અને પશુપાલક સુધી દેશી ગાય પહોંચે એના માટે આપણે આ કાર્ય કર્યું છે, તો વિડીયોને બને એટલો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા પેજને ફોલો કરજો. અને તમારે આવી જાહેરાત આપવી હોય તો પહેલાં પહેલો નંબર છે એ સ્પેશિયલ જાહેરાત માટે છે, એમાં ભાઈઓ કોલ બોલ ના કરતા મેસેજ કરી દેજો, હું તમારો વીડિયો ઇન્સ્ટા યુટ્યુબમાં શેર કરી દઈશ. જય ગૌ માતા, જય ગોપાલ. તો ભાઈ મિલ્કિંગ કરી રહ્યા છે, ગાય દોવામાં શાંત સ્વભાવની છે, તમે જોઈ શકો છો. વધુ માહિતી માટે ભાઈનો કોન્ટેક કરવાનો તમારે રહેશે ભાઈઓ. અને બને ત્યાં સુધી વિડીયો ઊભા અને આડા બંને મોકલો, એટલે બંને સાઈડમાં આપણે પોસ્ટ કરી શકીએ, જેથી પશુપાલકોને જોવામાં કોઈ જાતની તકલીફ ના પડે ભાઈઓ. તો હવે આવી રહ્યો છે બીજી એક ગીર ગાય, એ પણ તમે જોશો. ગીર ગાય વેચવાની છે. જૂનો જિલ્લો જુનાગઢ, તાલુકો માણાવદર, મોબાઈલ નંબર આપેલો છે. ભાઈને ગાય આપવાની છે. તમે પાર્ટીને રૂબરૂ કોલ કરીને વાત કરી શકો છો, એના વિશે માહિતી લઈ શકો છો. એટલે પશુપાલકનું કામ થાય, તમારું કામ થાય. સોશિયલ મીડિયામાં અત્યારે લોકોને ગાયો મળી રહેતી હોય છે, જેથી તમે કોન્ટેક કરીને વાતચીત કરીને ગાય લઈ શકો છો. અને હવે ભાઈ આવે છે બનાસકાંઠાનું રતન દોતીવાડા, અઢાર એકણોનો બુલ છે, ફ્રીમાં આપવાનો છે, તો પાર્ટીને તમે કોલ કરી શકો છો. આનંદી મહારાજ હજી ઉંમરમાં નાના છે, પણ ફ્રીમાં તમને મળી જશે. કોઈને સારી ગાયો પચાસો હોય તો નંદી મહારાજ માટે ભાઈને કોન્ટેક કરજો. અને હવે આવશે એક મસ્ત મજાની કાંકરેજ ગાય, ગામ ઈસરવા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. કિંમત પાસઠ હજાર મોકલ છે, એમાં આગા પાછું થઈ જશે. ગાય ગમે તો તમે પાર્ટીને કોલ કરજો. જય ગૌ માતા, જય ગોપાલ. અને વિડીયોને બને ત્યાં સુધી શેર કરજો, શેર કરજો. આવા વિડીયો જોવા માટે ફોલો કરજો.